જય સિયારામ. સૌથી પહેલાં તમને મારો પરિચય આપી દઉં. હું સમસ્ત ભાટિયા યુવક મંડળ ગુજરાતનો પ્રમુખ રહી ચૂકેલો છું, ભૂતપૂર્વ પ્રમુખ છું. મારું નામ ભરતભાઈ પાલેજા છે. હું વર્ષોથી આ ગુરુદેવના આશ્રમમાં આવું છું અને પહેલો ભૂકંપ આવ્યો 2001માં, ત્યારથી હું અહીંયા આશ્રમે આવું છું અને ગુરુદેવની અત્યંત કૃપા મારા ઉપર છે. આટલા વર્ષમાં મેં અનુભવ્યું છે કે મારું એકેય કામ અટકું નથી કે એકેય કામ બગડ્યું નથી. અને આપ જો દર્શન કરી રહ્યા છો કે 12 જ્યોતિર્લિંગના દર્શન દર વર્ષે આપણે અહીંયા કરાવીએ છીએ આશ્રમમાં, અને 12 જ્યોતિર્લિંગના દર્શન એકસાથે થઈ જાય એના જેવું ભાગ્યશાળી કોણ? એટલે અમે લોકોની સેવા માટે, લોકોને દર્શનનો લાભ મળે એના માટે 12 જ્યોતિર્લિંગ દર વર્ષે સ્થાપના કરી છે. અને એ ગુરુદેવની આજ્ઞા હતી કે 12 જ્યોતિર્લિંગમાં મારે દરેકને દર્શન કરાવવા. અને આપણી હોસ્પિટલ તો ચાલુ જ છે આંખની, અને મોતિયાના એટલા હજારો ઓપરેશન થાય છે. અને આ આપણે ખાસ કરીને અહીંયા અનુષ્ઠાન કરી છે દર વખતે. અને એક એક જ્યોતિર્લિંગના આપણે 25-25 લાખ બીલીપત્ર ચડાવી છે અને દર વર્ષે જુદા જુદા જ્યોતિર્લિંગના દર્શન આપણે કરાવીએ છીએ. અને આ વખતે પણ સ્પેશિયલ હું આપને હમણાં ત્યાં લઈ જઈશ. આપણે રામેશ્વર મહાદેવનું આપણે સ્થાપન કર્યું છે આ વખતે, અને 25 લાખ બીલી એને આપણે ચડાવવાના છે અને 3 ભૂદેવો સતત મંત્રોચ્ચારની સાથે એને ચડાવતા રહીએ. જય સિયારામ.
જય ગુરુદેવ. મારું નામ ધ્રુવિતા છે. અમે વર્ષોથી અહીંયા આવી છે. અમે જ્યારે નાના હતા ત્યારથી આવીને આ વર્ષોથી આ શિવલિંગ, બારે જ્યોતિર્લિંગના દર્શન કરવા આવી છે. હવે તો હું સાસરે જતી રહી છતાં બી આવું છું અહીંયા. એકવાર તો આવું જ અને ગુરુ પૂર્ણિમા હોય ત્યારે બી આવું. અહીંયા આવીને શાંતિનો અનુભવ એટલો થાય છે ને કે આમ એમ થાય કે અહીંયા આપણે ભક્તિમાં લીન જ રહીએ. અહીંયા બહાર એટલી શાંતિ નથી, અહીંયા ખૂબ શાંતિ છે. આજ તો અમે બે જ આવ્યા, મારી ફ્રેન્ડ છે, અમે બંને અહીંથી નીકળ્યા તો કીધું દર્શન કરતા જઈએ. ગુરુ પૂર્ણિમાનો ઉત્સવ બી બહુ સરસ હોય છે.